કેમ છો મિત્રો ને મિત્રાણીઓ, ફરી વખત આપણે આવી ગયા છીએ એક નવો વ્લોગ લઈને. તો અત્યારને આપણે વાગ્યા છે ત્રણ, સવા ત્રણ થયા છે. તો આજે આપણે જવાનું છે જૂનાગઢ, કેમ કે છવ્વીસ તારીખે છે મહાશિવરાત્રિ અને ત્યાં ત્રણ છ દિવસનો મેળો હોય છે. છ દિવસનો હોય છે.
I don't know.
એટલે હું I don't know, તો હું કામ જાશો ત્યાં?
મને ક્યાં ખબર, હું તો આમને જાઉં છું.
તો જો આપણે ટિકિટ લઈ લીધી છે. આપણી ટ્રેન છે સાડા ત્રણની છે. હજી અહીંયા તો અમે કેટલા ચાર જણા અહીંયા છે, બી ચાર ભાઈબંધ, એક ભાઈબંધ હજી આવવાનો છે સણોસરા ઢસાથી આ બેહવાનો છે એમ કીધું.
રંગ ધોળા રંગોળા મને નથી ખબર ક્યાં છે બેવાનો, પાછો ફોન કરવો પડશે એને.
ફોન કર્યો હતો એને. ના ના, એટલે પેલા સામે ગયો સણોસરા.
ધોળા ગયો મને નથી ખબર, હવે ફોન કરવો પડશે.
આ તો આપણે જો આ છે સિહોરનું સ્ટેશન, સિહોર. હવે આપણી ટ્રેન આવે પછી આપણે જોવી.
આયા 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 કરી
ત્યાં હું તેરી કસમ વાળો પેડ છે આ તો.
સનમ તેરી સનમ તેરી કસમ.
ઓ ત્યાં તો ગુલદસ્તો ક્યાં?
એ હા લે લે, ગુલદસ્તો ન હોય આમાં ખાલી.
સારું કાંઈ નહીં, આ તો હવે આપણે ટ્રેન આવે પછી હું આપણે બતાવી. તે ઉદય ટ્રેન નો અવાજ સંભળાણો તને?
ના ના
હા, મને તો આવતી હોય એવું દેખાય. શું ના ના વાળ
જોવા દે મને.
જો તો જો
ઓહો, ટ્રેન ક્યાં આવે?
આવી હો ટ્રેન આવી છે.
આવી ગઈ આવી ગઈ, જગ્યા મળી જ જાય.
જગ્યા મળે તો સારું છે.
ટ્રેન હા, ટ્રેનની ઉપર સડાય એમ નથી.
હજી જો ટ્રાફિક જો, તો હજી ટ્રાફિક ઓછું છે હો. ત્યાં જોજે કેટલું હોય.
ઓ આવવા તો દે ભાઈ, આપણે જગ્યા ગોતી લેવાની.
તારે ભાઈ ક્યાં જવાનું છે?
મારે જવું છે ભાઈ જુનાગઢ.
જુનાગઢ જવું છે. હાલો તો એણપા વયો છે જાણપા.
નહીં, હવે મારે મરી જવું છે. પકડ મને.
હાલો હાલો, તો ટ્રેન આવી ગઈ છે. આપણે આપણે ડબ્બામાં કરીને પછી વિડીયો કન્ટિન્યુ કરવી.
ક્યાં બહુ આગળ નથી જવાનું પાછું. અરે બોલે ક્યાં ભાઈ? ઓય બાકા
મિત્રો આવી જમાવટ હોય કોઈ દી ટ્રેનમાં ડબ્બામાં તમે. હે વગાડો વગાડો જો વગાડો.
વગાડો.
હા એ ના ના, બ્લોગમાં આવશે તમે વગાડો ખાલી.
એ બ્લોગ માં આવજો, બ્લોગ માં આવજો. ગાઓ ગાઓ.
જો તો મિત્રો આવી કઈ મોજ હોય હે. જો હા હા, આપણે હજી એલા જુનાગઢ તો પહોંચ્યા નથી, ક્યાં આવી મોજ ચાલુ થઈ ગઈ છે. હા હા,
નાર
જમાવીને બાકી ડબ્બામાં હે.
વગાડો વગાડો જો.
લાવો વગાડો, લાવો લાવો.
એ તોડી એ તોડી નો નાખતો.
એ મને ભજન નહીં આવડતું, ભજન તો કોક ગાઓ.
આમ હામો વયો જા, હામો વયો જા.
ભજન મને આલા વગાડ તું. ભજન આવડે ને પાછું?
હિન્દી હિન્દી ગીત વગાડવા માંડો. પેલા ગહવાનું ન હોય, મૂકી દે મૂકી દે મૂકી દે તું.
એ ન્યા નથી આગળ
હા આયો.
વગાડ.
એ
એટલે આવું ભાઈ હતું, અમે જોયું.
હા બસ જોયું, ભલે વગાડ નતો. જલ્દી કર.
એ હું રહ દે, તને નહીં આવડે, માફી દે પાછી.
લે ભાઈ હું વગાડી લાવી એમ. લે આ બાજુ રાખ, એટલે હું આવું થોડો.
હાલે તું વગાડ લે. હાલે આપણે ન્યા આવ્યો જા.
ગીત તો આવડતું નહીં છે કે ભજન તો હાલે.
હા તો હિન્દી ગીત ગાઈ નાખ.
મીરાબાઈ
સરકારી વગાડી.
આમાં ન વાગે.
એ તંબુર આપી દે, આપી દે તંબુર આપી દે.
આવે
લગારા ગુરુ વાગે એક બાળકનો દીકરો છે બાપા, અને બહુ બધા પાંચ દસ રૂપિયા મારા બદલો તમને ગિરનારી સાહેબ આપી. અને ધર્મનો દિવસ છે બાપા, થોડો થોડો ટેકો પૂગો આપો બાપા, તમારે જાઓ કોઈ એવો લેખ નથી બાપા, પણ તમને જે કંઈ આવે, કારણ કે એક ડબ્બો ફોડું તો ખેરિયા તમને બાપા પૂગો ગયો બાપા.
ચાર પાંચ જણા રીપો રીપો.
તો આપણે આગળ કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહ્યો. જો હાલો તો મિત્રો ફાઇનલી અમે છે ને જુનાગઢ પહોંચી ગયા છીએ.
પણ ટ્રક નો અવાજ આવે, હું આપણો અવાજ આવે.
આપા એમાં શું થઈ ગયું, ટ્રક નો અવાજ આવતો, આપણો અવાજ તો આવતો હતો એમાં.
એ ભાઈ મારો અવાજ આવે છે?
આવે છે આવે.
આવે તો વાંધો નહીં.
તો આપણે ભવનાથ માટે રિક્ષા બંધાવી લીધી છે.
એ બોલ પેલા
ત્રણ આગળ બે પાછળ.
તો મિત્રો, અમે સવારમાં ચાર વાગે જુનાગઢ ચડવાના છે.
તો ગિરનાર ચડવાના છે, એનો વ્લોગ તો બીજો જ આવશે. આ તો આપણે અહીંયા પહોંચશું ત્યાં વિડીયો પૂરો થઈ ગયો.
અહીંયા મારે અમારા યો બોય, અમે ચાર વાગે જુનાગઢ ચડવાના છીએ.
ગિરનાર ચડવાના છે, ગિરનાર ચડવાના છે.
એટલે એવું છે, એટલે આ મગજ થઈ ગયો. આવતા આવતા ચાર નું નકરું જુનાગઢ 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 કરતા હતા મગજ.
તો આપણે રિક્ષામાંથી તો ઉતરી ગયા ને આપણે ઉતારી દીધા ગેટે, બારે ઉતારી દીધા ગેટે. તો હાલતા હાલતા અમે પહોંચ્યા છે. જો તમે ગિરનાર નો નજારો જો દેખાય હવે બરોબર દેખાતો નથી, જેવું તેવું દેખાય છે.
પણ હવે ખાલી નાની અમથી લાઈટ હોય એમાં શું બકે.
આપણે આંખોથી દેખાય પણ મોબાઈલ થી નથી દેખાતું.
ગીત ગાઈ લઉં.
ગાય ને ગાય ને ગીત ગાય જ નાખવાનું હોય ને યાર.
શ્રી ગુરુદેવ દત્ત અવધૂત માર્ગ સિદ્ધ સોરાસી તપસ્યા કરે.
હા
શ્રી દેવ દિયો પ્રભુ દેવ પાસી માને નથી આવડતું.
એ ઉદય, હાલો હવે હાલો. જો આમ જો મહાદેવના દર્શન લાઈવ.
મહાનગરપાલિકા જુનાગઢ તમામ
ઓ ભૈયા, ઓ ભૈયા, નહીં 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 નહીં. કેમ છે ઉદય? જો ટ્રાફિક જો તો અત્યારની હજી તો આજ તો જી ચોવીસ ચોવીસ તારીખ છે ને,
મિત્રો,
મહાશિવરાત્રી બે દિવસની વાર છે.
હા, જવું જ છે. હાલતા ચાલતા રહ્યો, વાહનને જગ્યા આપો મિત્રો, વાહનને જગ્યા આપો મિત્રો. હાલતા ચાલતા રહ્યો, હાલતા ચાલતા રહ્યો મિત્રો.
તો આપણે ત્યાં રહેવાની વ્યવસ્થા કરવી, પછી જાવ છું અત્યારે મંદિર દર્શન કરવા જવું છે.
ક્યાં ફોટા પાડે? દર્શન નથી કરવા, દર્શન પછી કરીશું ભગવાનના, પણ કઈ થોડુંક હાલતા ચાલતા રહ્યો મિત્રો, હાલતા ચાલતા રહ્યો.
संसार की माया में जिस जंजाल से मुझको बचा ले, मैं रहता हूँ अपने ही अपनों में और तू ही अपना, तो मुझको तू खुद में संभाल। तू ही सवाल है, तू ही जवाब है, बिगड़ी बना दे मेरी पर तू कमाल है। ये दुनिया भर मारे ताने पे ताने पर मेरा दादा आएगा बताने, लेके हाथ त्रिशूल हटाने को धूल आगे बढ़ू। मेरा घमंड है पर तेरे लिए हर बार रहेगा बदमंड।
વાગ્યા
મને ત્યાં અમને બધે ઊંઘ આવે.
વાગ્યા એ કેટલા વાગ્યા છે?
એ જેટલા વાગે મને કાંઈ ખબર નહીં.
આ તો આપણે એવું પહોંચ્યા છે, રૂમ બૂમ ગોતવાની છે. અને જોવા તમે પાછળ એકવાર નજારો જોવો. અને બસ આપણો વ્લોગ અત્યારે અહીં એન્ડ કર્યો છે. કાલે આપણે જવાનું છે ગિરનાર ચડવા માટે, એનો વ્લોગ આવી જશે કાલે. અને આ વ્લોગ આપણે એન્ડ કર્યો છે. તો બોલો હર હર મહાદેવ.
પણ તું એક.